આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત મહેફુઝા ઝેડ હકીમ સીવણ ક્લાસમાં તાલીમ લેતી અડત્રીસ બહેનોને સરકાર માન્ય સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. તો આ સંસ્થા છેલ્લા સાત મહિનાથી નિઃશુલ્ક સીવણ તાલીમ આપી રહી છે. તો આયોજિત કાર્યક્રમમાં બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટી મૌલાના ઇસ્માઇલ દયા દરવી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો અતિથિ વિશેષ તરીકે આમોદના નાયબ મામલતદાર કિંજલબેન હાજર રહ્યા હતા. તો કાર્યક્રમની શરૂઆતમાં મૌલાના બશીર એમ રાણાએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તેમણે સંસ્થાની કામગીરીનો વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો. તો સંસ્થા દ્વારા ધાર્મિક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. આ પ્રસંગે ધોરણ દસમાં એંશી ટકાથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. તો સંસ્થામાં બાળકો માટે કોમ્પ્યુટર ક્લાસ પણ ચલાવવામાં આવે છે. તો કાર્યક્રમમાં આમોદ અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને સીવણ ક્લાસની તાલીમાર્થી બહેનો પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સૌએ સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Amod.